નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય airport તરીકે જાહેર કરવાની દરખાસ્તને મંજૂરી આપી દીધી છે. સુરત airport માત્ર આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે પ્રવેશ દ્વાર જ નહીં બને, પરંતુ સમૃદ્ધ હીરા અને કાપડ ઉદ્યોગ માટે અવિરત નિકાસ આયાત કામગીરીની સુવિધાને પણ એક વ્યૂહાત્મક પગલું અને અભૂતપૂર્વ આર્થિક સંભવિતતાને અનલોક કરવાનું વચન આપે છે કે જે સુરતને આંતરરાષ્ટ્રીય ઉડ્ડયન લેન્ડસ્કેપમાં મુખ્ય ખેલાડી બનાવશે અને આ ક્ષેત્ર માટે સમૃદ્ધિના નવા યુગને પ્રોત્સાહન આપશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ ધન્યવાદ. Fastest growing city of the world સુરતને જે આંતરરાષ્ટ્રીય કક્ષાની કેબિનેટની આજે મંજૂરી આપવામાં આવી છે તે બદલ એમનો આપણે આભાર માનીએ. અને આ પરમ દિવસે જ્યારે ડાયમંડ બુર્સના ઓપનિંગ વખતે જ આ આંતરરાષ્ટ્રીય કક્ષાના airport ને પણ નવીનીકરણ સાથે ઉદ્ઘાટિત કરવાના છે, એ જે સંકલ્પ કર્યો હતો તે સંકલ્પ પૂરો કરવા માટે જ્યારે પ્રધાનમંત્રીજી ખુદ આવી રહ્યા છે ત્યારે ત્રણ રાજ્યોની ચૂંટણી પછી, આ ભવ્ય વિજય પછી આવનારા પ્રધાનમંત્રીશ્રીનું આપણે સૌ ગૌરવભેર સ્વાગત કરીએ અને આભાર પણ માનીએ.
છેલ્લા ઘણા વર્ષોથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ માટે લોકો અહીંયા રઝળી રહ્યા હતા.
શરૂઆત થઈ ચૂકી છે અને હવે ખબર પડી જ ગઈ છે લોકોને કે જે સંકલ્પ અમે કર્યો છે, જે વાત અમે કહીએ છીએ તો અમે જ પૂરી કરશું અને તે આજે સાબિત થઈ ચૂક્યું છે.
સુરત શહેરના ગ્રોથને ધ્યાનમાં લઈને ઘણા વર્ષોથી સુરતના લોકોની માંગણી હતી. પહેલાં તો airport, પછી airport નું ડેવલપમેન્ટ અને એક્સપાન્શન, આ બધી જ માંગણીઓ ક્રમશઃ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા 10 વર્ષની અંદર પૂર્ણ કરી. હમણાં પણ બધાની માંગણી હતી કે જ્યારે ડાયમંડ બુર્સ એ સુરતમાં શરૂ થાય છે ત્યારે ઇન્ટરનેશનલ ફ્લાઇટ એ હોવી જોઈએ અને હીરા ઉદ્યોગ માટે અત્યંત આવશ્યક છે. એટલા માટે એમણે બે ફ્લાઇટ તાત્કાલિક શરૂ કરી છે. ઇન્ટરનેશનલ airport એ પણ આજે કેબિનેટમાં નિર્ણય કર્યો છે. એના માટે અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ સુરતના ગ્રોથમાં આ ઇન્ટરનેશનલ airport ની જાહેરાત એ ખૂબ મોટો બૂસ્ટ આપશે અને ખૂબ ગ્રોથ થશે. ધન્યવાદ.
આપની પણ ઘણી મહેનત રહી સર આ airport ને ચાલુ કરવા.
અમારી ફરજ છે, બધા મળીને સુરતને આગળ વધારવામાં આપણે બધા મહેનત કરવાની જ છે.
સમાચારમાં આગળ વધીએ તો Bureau of Civil Aviation Security એટલે કે બીસીએએસના ડાયરેક્ટર જનરલ ઝુલ્ફિકાર હસનના જણાવ્યા અનુસાર મે 2024 સુધીમાં દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ airport પર ફૂલ બોડી સ્કેનર અને computer tomography X-ray scanners install કરવાની સંભાવના છે. જાણીતું છે કે આને ઇન્સ્ટોલ કરવા માટે છેલ્લા ઘણા સમયથી રાહ જોવાઈ રહી છે. જો કે આવા સ્કેનર વિશ્વના મોટા ભાગના મોટા એરપોર્ટો પર પહેલાથી જ હાજર છે. મેટલ ડિટેક્ટર અને મેન્યુઅલ તપાસની તુલનામાં આવા સ્કેનર મુસાફરોની ઝડપી અને સખત તપાસ થાય છે. તો સીટીએક્સ સ્કેનર્સનો ઉપયોગ કેબિન અથવા તો કેરી ઓન બેગેજ તપાસવા માટે થાય છે. આમાં મુસાફરોની તપાસ માટે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ અને પ્રવાહી પદાર્થોને અલગ કરવાની જરૂર નથી. આ સાથે જ એવી આશા રાખવામાં આવી રહી છે કે બંને મશીનો એક સાથે ફ્લાઇટ પહેલા મુસાફરોની સુરક્ષા તપાસમાં લાગતો સમય ઘટાડશે. આનાથી airport પર ભીડ અને રાહ જોવાનો સમય ઘટાડવામાં મદદ મળવાની અપેક્ષા છે. તો આ વર્ષની શરૂઆતમાં બીસીએએસને 1 કરોડથી વધુ મુસાફરો અને વાર્ષિક 50 લાખ મુસાફરોને હેન્ડલ કરતા તમામ airport ને 31 ડિસેમ્બર સુધી ફૂલ બોડી સ્કેનર અને સીટીએક્સ સ્કેનર ઇન્સ્ટોલ કરવાનો નિર્દેશ આપ્યો છે. જો કે કેટલાક રેગ્યુલેશન ઇસ્યુના કારણે આ પ્રક્રિયા અને સ્કેનર્સ ઇન્સ્ટોલ કરવાની પહેલ વિલંબમાં પડી છે, પરંતુ હવે મે સુધીમાં આઈજીઆઈ airport થી તેની શરૂઆત કરવાની સંભાવના છે.